આજે દાહોદ જિલ્લામાં લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ ગઈ છે. રાત્રિના 8 વાગી રહ્યા છે. 8 વાગ્યાના સમય દરમિયાન જે ચૂંટણી અધિકારીઓના જે કર્મચારીઓ છે તેઓ દ્વારા અહીંયા જે રિસીવિંગની કામગીરી છે, EVM મશીન તેમની કામગીરી પૂર્ણ કરવા માટે અહીંયા આવ્યા છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે મોટી સંખ્યામાં જે ચૂંટણી કામકાજમાં જોતરાયેલા જે કર્મચારીઓ છે તેઓ દ્વારા અહીંયા આ નવજીવન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના મેદાન ખાતે જે રિસીવિંગની કામગીરી છે EVM મશીનની તેને લઈને અહીંયા આવ્યા છે. તેમનું હર્ષોલ્લાસની સાથે અને ઢોલ નગારાની સાથે વહીવટી તંત્ર દ્વારા અને ચૂંટણી અધિકારીના જે કર્મચારીઓ છે તેમના દ્વારા અહીંયા તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તેમનું કહેવું છે કે અહીંયા દિવાળી જેવો માહોલ છે. દાહોદ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે અને આ મતદાન પૂર્ણ થતાં તેમનામાં ખુશી જોવા મળી રહી છે અને શાંતિપૂર્ણ મતદાન પૂર્ણ થતાં અહીંયા જિલ્લામાં જે પ્રમાણે અહીંયા જે બીએલઓ છે અલગ અલગ વિધાનસભા વાઇઝ અહીંયા પોતાના EVM મશીન લઈ અને રિસીવિંગની કામગીરીમાં જોતરાયા છે. ત્યારે અમારી સાથે દાહોદના મામલતદાર મનોજ મિશ્રા છે, અમે તેમનાથી જાણવા માંગીશું. મિશ્રા સાહેબ, કેવા પ્રકારની કામગીરી છે? આજે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન છે લોકસભાનું તે પૂર્ણ થયું છે. રિસીવિંગની કામગીરી પૂર્ણ કરાવવા માટે અહીંયા જે બીએલઓ છે તેમજ અન્ય ચૂંટણીમાં લાગેલા અધિકારીઓ અને કર્મચારીઓ છે તેમના દ્વારા અહીંયા કામગીરી કરવામાં આવી છે. કેવા પ્રકારનો માહોલ છે?
હવે 132 દાહોદ વિધાનસભા મત વિસ્તાર જે સંસદીય મત વિસ્તાર હેઠળની જે લોકસભાની ચૂંટણી છે અને એ ચૂંટણીમાં એમ કે શાંતિમય રીતે મતદાનની પ્રક્રિયા થાય એટલે ગઈકાલથી જ અમારી જે આ પોલિંગ ટુકડીઓ છે એ જે તે પોલિંગ સ્ટેશન પર અમે મોકલી હતી અને શાંતિમય રીતે આજે સવારે વહેલા મતદાન સ્ટાર્ટ કર્યું હતું અને શાંતિમય રીતે પૂર્ણ કરી અને હેમખેમ રીતે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બન્યો અને કોઈને તકલીફ પણ ના પડી એ રીતે ટુકડીઓ છે તો અમારા રિસીવિંગ સેન્ટર પર આવી પહોંચી છે. એમને એ લોકોને આવકારવા અને એમનું સન્માન કરવા માટે અમે ઢોલ નગારા ત્રાંસા સાથે એમનું સન્માન પણ કરેલું છે. અને મારી આજુબાજુ જુઓ તો બિલકુલ શાંતિથી મારી જે ટુકડીઓ મૂકેલી છે જે રિસીવ કરવા માટે એ ટુકડીઓ પણ શાંતિથી છે તો એમનું સાહિત્ય જે તે ટેબલનું સ્વીકારે છે. સામે છે તો રસોડું અમે બનાવેલું છે જ્યાં પીવાના પાણીની અને જમવાની વ્યવસ્થા કરેલી છે અને એ શાંતિમય રીતે એમનું સાહિત્ય જમા કરાવી અને જમી પરવારી અને આ અમારું આ જે આ સેન્ટર છોડશે એવી અમે આશા રાખીએ છીએ.
અહીંયાથી EVM મશીનની રિસીવિંગ કાર્યક્રમ પછી EVM મશીનને ક્યાં મૂકવામાં આવશે?
આ અમારું જે જિલ્લાનું જે સ્ટ્રોંગ રૂમ બનાવેલું છે સામે એન્જિનિયરિંગ કોલેજ, ત્યાં જઈશે. આ બધી જ મશીનો અમે ત્યાં જમા કરાવીશું. પહેલાં તો અમારે છે તો પોલિંગ સ્ટેશન બહાર બધા મશીનો સ્વીકારવા પડશે, બધું સામગ્રી સ્વીકારવી પડશે, એની સ્ક્રુટિની પણ કરવી પડશે અને કોઈ જગ્યાએ કોઈ ખામી ના રહી જાય એની પણ અમારે કાર્યવાહી કરવામાં આવશે. અને ત્યારબાદ બિલકુલ સંતોષકારક રીતે અમે આ રિસીવિંગની કામગીરી પૂર્ણ કર્યા બાદ એનું જે સાહિત્ય છે અને EVM મશીનો છે તો એના સ્ટ્રોંગ રૂમમાં અમે લઈ જઈશું.
તો આપ જોઈ શકો છો જે પ્રમાણે EVM મશીનની સાથે સાહિત્ય તેમજ અલગ અલગ પ્રકારની જે કામગીરી અને મશીનરી છે તે અહીંયા સ્વીકારવામાં આવી રહી છે. જે પ્રમાણે ડિસ્પેચિંગ કરવામાં આવી હતી તે જ પ્રમાણે અહીંયા રિસીવિંગની કામગીરી પણ દાહોદ જિલ્લાના બીએલઓ દ્વારા અહીંયા પૂર્ણ કરવામાં આવી રહી છે. અમારી સાથે મનોજ મિશ્રા જોડાયા હતા. તેમનું કહેવું છે કે આ દિવસ દરમિયાન ગરમીના વાતાવરણની વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતદારોએ પણ પોતાની ફરજ નિભાવી છે, તેમજ સાથે સાથે જે બીએલઓ છે તેમજ પ્રિસાઇડિંગ ઓફિસર છે તેમજ અન્ય જે ચૂંટણી અધિકારીના જે કર્મચારીઓ છે તેમના દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ કરવામાં આવ્યું છે અને તેને લઈને જ અહીંયા જે રિસીવિંગની કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવી છે. રિસીવિંગની કામગીરી પૂર્ણ થયા બાદ ત્યારબાદ તેમના જે EVM મશીનો છે, જિલ્લાના 1800 ને ઉપરાંતના જે EVM મશીનો છે, અહીંયા EVM મશીનોને સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવશે તેવું મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં અહીંયા બીએલઓ દ્વારા તેમજ પ્રિસાઇડિંગ ઓફિસર અને અલગ અલગ ચૂંટણી કાર્યક્રમમાં જોડાયેલા તમામ કર્મચારીઓ, અધિકારીઓ અહીંયા જોડાયેલા છે અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થતાં તેમનું હર્ષોલ્લાસની સાથે અને ઢોલ નગારાની સાથે સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને સાથે જ ત્યારબાદ આ કામગીરી પૂર્ણ કરી અને પોલીસ સુરક્ષા વચ્ચે EVM છે તે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવશે. PARIVAR NEWS, Naeem Munda, Dahod.